રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના વાગ્યા પાંચ ને સાડા પાંચ ને હવે આપણે જો કરી દીધો હે વ્લોગ ચાલુ. ને આજ તો જો આપણે શુક્રવાર હતો એટલે વહેલા વી આવ્યા હતા. નંજીને જો ટીકો મૂકવા વી આવ્યો છે. ને આપણે આજ જો એક કિલો ખોલવાનો એટલે મારા મમ્મી કોચ લઈને વી આવ્યા છે. ને પાડાને બેન છોડ નાખ્યા, ભેંસ બાકી પાઈ નાખી છે. ને મારા પપ્પા ગયા તૈણું કરાવવા. નંજી જો વી આવ્યા
હરવા ઉતરો અને એ પાછો લઈને વિયા જાય.
કયા ઘા માંડે ભાગવા.
હે હરવું ઉતરાય.
જો અંજી વી આવી.
ઠેલામાં કાઢા મોય પેલા ખાલી કરી દીધું ને.
રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી બધાને. જો હાલના પાંચ વાગી ગયા, છોકરા આવતા રહ્યા. જો ઈચકો લઈને મૂકવા આવે હાલના.
બહેણી પકડો.
અને હાંજી સવારમાં લઈ જાય દૂધ સાહેબ હાટું, એટલે બહેણી રોજ લઈ જાય, સવારનું લઈ જાય બે બે લીટર જેવું થાય.
અંજી વી આવી જો.
એટલે હજુ આવતું રે. અત્યારે લાવો હાલો ભાગ લઈ આવી, ચોકલેટ લાવી ભઈલા હાટું લાવી
લાવો હાલો,
ના, હા,
એમ ને
લાવો હાલો.
ચાર ભાગ પાડવાના.
ત્યાં ત્રણ ભાગ પાડવાના
હા, એમ થોડું હાલે.
ચોકલેટ વાપરા નતા.
નો વાપરાવે એટલે પછી દેવું પડે. અને એમ થાય કે આજ મારે ભઈલા હાટું ચોકલેટ લઈ જાય, એટલે કાંઈ વાંધો નહીં. હાલો
આપણે હું ખીલો ખોડવાનો.
કિલો ખોડો આમાં રંજી આ બહેણી પકડાય છે ત્યાં રંજી મૂકે બહેણી. હાલો ઠેલો મૂક્યો, આપણે ત્રણ ભાગ પાડ નાખી.
હાલો પેલા ઠેકાણે મૂકો બધું,
ઠેકડા ઓલા ઠેકડા શું મારવાના હે એ ઠેલો મૂકતી પછી ત્રણ ભાગ પાડ નાખી ચોકલેટ ના.
ઠેકાણે મૂકો.
કામ મોહન ત્રણ જ હવે નથી, આપણે ત્રણ ને ખાવાની ચોકલેટ.
ચાર પાડવાના પપ્પાને.
અંજી જો ચોકલેટ લાવી.
શરદી થાય તો આપણને ત્રણ ને જાજી થાય ને શરદી.
આના રાખો.
શું લુગડા કાલ શું વાર તો ઓલા પહેરવાનું થાય, કઈ વાંધો નહીં, ભલે રિયા લુગડા.
સન કે હા,
હાલો લાય તોડી વાળું લાઈને ત્રણ ભાગ પાડ નાખું.
આ
હું હું પાડું એટલે હરખા
લઈ દે,
હાલો
પડે.
કર દે.
તો અહીંયા જો હવે ખીલો ગાળવાનું માંડું ચાલુ.
આમાં એવું છે, અને કિલો પાણી નાખ્યો ને
સરપ્રાઈઝ પાછા.
સીપરા ને ના સિમેન્ટ નું છે જો, એમાં જામી ગયેલું છે.
હે
હવે બીજો ખોડો ગારવો કે આવડું આ તોડીને કાઢું નક્કી નથી થતું.
આ લીમડાને છાંયો નહીં આવે, લીમડો ઠેઠ આખો હે.
ચોમાસા માટે એટલે નીણ ખાઈ એવું રહેવા દે ને એ હાટું ત્યાં ખોડવું નીણ ખાઈ એવું નથી રહેવા દે.
હે આમ જો હજુ પાણી ભર્યું, હમણાં વરસાદ આવ્યો તો
આ તો મજુ નહીં નીકળે હો. કેરું નહીં કે મોહન ને કીધું સડે તો ના પાડે. હા વાંકું વરવું પડશે.
ભડાકો બોલાય હો મોટો જબરો.
મેં કીધું પેલા ગળા નાખી દો ને પછી જાય ધૂળ જેવું નાખી દો એટલે હે ને પાણી એમણે આમ દબાઈ જાય ને પાણી નીકળી જાય ને ગાદો હોય ને થોડીક ધૂળ ને.
જો અમારે ભેંસે મેકઅપ કરી નાખ્યું અસલ મજાનું. જો અમારે વરસાદ આવે એટલે આ બધું ભરી મૂકે, માથા મારી મારી. ગોપીને મેં બાંધી દીધી, પાડો એક છૂટો હે. હવે અહીંયા એક નથી થતું, બીજા જ બધે જો ખાડા જ થઈ જાય.
રામ રામ, જય માતાજી બધા.
વ્યાયા.
ભાઈ દયણું દરાયું, દયણું દયણા કે દયણા મેલીને પછી આપણા ગામમાં જવું. જેત પડે દયણું મળે ને કીધું વાળ કપાઈ આવું આપણા ગામમાં. તો દયણા વાળા ભાઈ કે દયણું દરાઈ જાય અત્યારે અત્યારે. તો કે દરાઈ જાય, દરેલું ક્યાં ગામમાં લઈ જાવ? કીધું પેલા વાડીએ જ મેલી આવું, પછી પાછો જઈશ કીધું ગામમાં
હે
વાળ કપાવવા. એ ઘરે જો
તે અંદર મૂક દો.
નવરી નવરી શક્તિ હતી ને દરાઈ ગયો. છે નહીં એટલો હે બે એક થેલા લઈ જાય, એક થેલામાં લઈ જાવ ને તો એક હાથમાં ઉપડતા ને બે દયણા એક થેલામાં નાખું ને થેલામાં માન માન એક હાથ તો થાકી રહી, એક દયણું ઘઉંનું દયણું જાજુ હોય ને થાકવાડી દઈએ. અહીંયા મેલ દો, ભલે પીડાય. હવે ઉપાધિ ને હવે પાછો જાવ છું ગામમાં હેર કટિંગ.
તો અહીં મારી મમ્મી ભેંસ દોવે છે.
જો વરસાદ આવ્યો ને તો થોડીક માખી થોડીક વધુ થયું, મોહન જો ધુવાડો કરે તમ તમાયો હે અને મુંજારો થાય ને એટલો ધુવાડો કર્યો હે. સુવાસ ન લેવાય, ભેંસ ને ન લેવાય, મારે ન લેવાય. બે જણા અત્યારે ભેંસ દોવા થાય એટલે ત્રણ જણા જોઈ એને દૂધ ખાવા જોઈએ. એકને માખી ઉડાડવાની ને એકને ધુવાડો કરવાનો ને એક દોવે. સવારે વહેલી સાડા પાંચે દોઈ લે ને ત્યારે માખી ન હોય એટલે એકલી દોઈ લે. મોહને ધુવાડો કર્યો મૂકી દીધું. વરસાદ આવ્યો હતો ને તો કઈ ટાંકીને મૂકી દીધું આમ આમ, નકર તો પલરી ગયું પાછ જગે નહીં. ધુવાડો એવરો ને હવરો લાગે પાછો.
હમ.
ધુવાડો એવો હે ને ઘડીક આમ થાય આમ થાય. અંગૂઠા વાંકા વાળો પડે ને દૂધ બૂધ ન નીકળે.
ધુવાડા થાય અત્યારે તો ભેંસું દોવાનું થાય એટલે બધે થાય. આપણે જો કર્યો તો થોડો હવે રહ્યો છે, બહુ નથી થતો. તો ભેંસ તો દોઈ લીધી અને મારા મમ્મી જો દૂધ મૂકવા ગયા છે ને હું હવે દીવા કરી આવું, અંધારું પછી થઈ જાય ને એટલે. એને બાદ જો સકલા સણે છે, આપણે દહીણું કર્યું હતું ને એટલે નાખ્યું બાજરો.
ખાય છે જો ઉડી ગયા. પારે વાત આપણા ઘરે હીને ખાલી નીકળ્યા હોય ને ત્યાં જ ઉડી જાય. સકલા બહુ એટલું ન બાવે, એ તો બહુ ન બીવે, થોડાક ઓછા બીવે. એટલે હાલો દીવા આપણે કરી આવી. અને હમણાં પાછા થોડાક છાંટા આવ્યા હતા તે પલાર નાખ્યું પાછું. ઉધરા એક હે, હવે બીજું તો કાંઈ હે નહીં, ઉધરા ખાલી થોડી થોડી આવે છે. હાલો દીવા કરી નાખી. મારો જો અહીંયા આયલો હવે આપણે ભેંસું કર્યું હોય ને આમ જો આખી વાડીમાં રહે ને અહીં જો લીલું થઈ જાય વરસાદ આવે ને એટલે. ધજા એક પડી ગઈ લાગે. દીવા કરી નાખું પછી મારા પપ્પા આવીને પગે લાગી જાય છે.
હાલો ફેમિલી, તો વાગી ગયા છે સાત ને હું જો કોઈ આવ્યો છું વાળ બાળ કપવીને અને નાહી લીધું. અત્યારે અત્યારે ઘડીક ગામમાં હતો ત્યારે વરસાદનું હરવડું આવ્યું હતું ઝાપટું. અત્યારે કાંઈ નથી, જો આ સાઈડ બધી ખુલ્લું થઈ ગયું છે, આ સાઈડ ખુલ્લું થઈ ગયું, કંઈ આવે એવું છે નહીં. ને અહીંથી ગયો ને ત્યારે કાંઈ નહોતું, ગામમાં ઘડીક બેઠો હતો ને ત્યારે વરસાદ થોડોક આવ્યો હતો. અહીંયા હું શાક કરવાનું
સવારીનું શાક બનાવવાનું એટલે અત્યારે નહીં ખબર.
હવે
અત્યારે રોટલા થઈ ગયા અને મરચાં શેકાઈ ગયા.
ભાઈ ભાઈ થઈ ગયું વારું કમ્પ્લીટ.
ઓકે, મરચાં,
બાજરાના ઘઉંના રોટલા મરચાં,
દૂધ ને છાશ ને પછી ગામમાંથી એક વસ્તુ લાવ્યા એટલે મરચાં શેકી.
આ મોહન હારું ટિફિનમાં એમ. કોણ મોહન તું લાવ્યો છે?
મોહન ના પપ્પા લાવે, મોહન નથી લાવે.
એ કોણ
એ અમે ન ઓળખતા. મોહન ઓળખે
તો ઓળખે એમ?
હમ
તું ના ઓળખતે ને? તું ના ઓળખતે ને?
એમ કહેવાય તમે
તે તમે મોહનને શીખવાડ્યું કે તમે એમ ઓળખી પણ તમે
ઠે
તમે લાયા એમ કહેવાય.
તમે લઈ એમ
કાંઈ વાંધો નહીં, સારું હાલો વીડિયો જોઈજો બરોબર શું લાવ્યો.
આગોતરું મત કે.
શું લાયા હોય ખાવામાં તો.
હમ અંજે શું કરેશ?
લેસન
લેસન કરો, કરવા માંડો, બીજું શું હોય
કરું છું.
કે ખોટ ખોટું લઈને બેઠી હો.
દાખલા કરું છું.
આવડે દાખલા કેવા બાદ બાકી
હમ ને સરવાળા.
ચરવડા બાદ બાકી. દે આથમ આથમી ગયો અને હાવ ચોખ્ખું જો આકાશ થઈ ગયું છે, વાદળ જેવા તેવા છે. કીધું હાલો જો બાપાએ જે જે કરવા પગે લાગવા. દીવા તો મોહન કરી છે લગભગ, પણ પગે લાગવાનું. હવે સાયકલમાં તાર પપ્પાને બેરીને લાવ્યો હે? તો
હું
તાર પપ્પાએ આકલી દીધી તો
મેં
હાલો પગે લાગ લઈ.
દીવા તો મોહને કરેલા લાગે. જય બાપા. બાપાને આપણે પગે તો લાગી લીધું. કપ્પામાં જોઈ લઉં, કપ્પામાં જ પાવાનું શરૂઆત કરી બપોર પછી ઓલો તોરી એટલે નંદીને. આજે વરસાદ આવી ગયો ને તે જેવું તેવું પાણ જેવું થઈ ગયું છે, એટલે હવે બે દી ટૂંકા થાય હોય, એક બે દી નથી પાવું. વરસાદ થઈ જાય ને તો પાણ નથી પાવું, નકર પછી પાઈશું. તો મેં તમને કીધું ને ગામમાંથી લાવ્યો તો ગામમાંથી જો દાબેલી લાવ્યો તો અમારા ગામની દાબેલી છે અને આ છે ચટણી. એટલે અમારા ગામમાં કીધું ને બનાવે છે, પણ હું ક્યારેક ક્યારેક લાવું, આપણે શૂટિંગમાં નહીં કીધું હોય. અમારા ગામની છે દાબેલી, કટકા કરી રહે. હાલો ફેમિલી, જો વારું થઈ ગયા છે કમ્પ્લીટ. ઓલ પર બાન બેપા બે ગયા છે, એ બધા અમે બે ગયા છે. મરચા છે, દૂધ છે, રોટલી છે અને અમારા ગામમાં બનાવેલી દાબેલી છે. અમારા ગામમાં વેચે છે એક ભાઈ, બરોબર, એ લાવ્યો છે. તો હાલો આવી જાવ વારું કરવા, મજા આવશે. અને આ સાઈડ જો અંધારું થઈ ગયું છે, મરચા એમ છે બાકી.
મરચા છે. હા, એમ
જો શિરાડિયા કરેલા
પાડોશી નું લઈ આવી. હવે
મરચાનું આપણે કાંઈ પાંચી દીધું નહીં, ખેત પાડો છે એમ લઈ આવી ખાવા થાય.
કે ખાવા ત્યાં લઈ જાવ, થોડા થોડા લઈ આવ્યો, જાજા ન લેવા દે.
હમ ખાય એટલે લઈ આવી, ખોટા શું બગાડવાના.
હા,
ઓલી તમારી
હાલો કરી લઈ વારું.
એ પગ પાડ ને
સાંજીને તમારે.
અંદર રાખવું કે
રેડી.
સારી જ નથી કા.
વાંકાને જેવી જ છે.
તો હાંજકના સાડા આઠ વાગી ગયા છે અને આપણે બપોરે ઓલે હું વારું કરી લીધી છે ને દહીસામાં ગયો તો જો ચાંદલો કરી નાખ્યો છે ને વ્લોગ હવે આપણે આ લાંબો થઈ ગયો અને આમે જો આપણે અંધારું થઈ ગયું છે. તો વ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.